Hello guys, good morning. તો સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો બધા ગાઈઝ? રાજકોટમાં બહુ જ ઠંડી છે. ઠંડીમાં તો શોપિંગ કરવા જવાનું પણ મન ના થાય ને. આ જો સ્વેટર પહેરીને બેઠી છે, એને બહુ ઠંડી લાગે because કે જુનાગઢમાં આટલી ઠંડી નહીં હોય. તો અમે અત્યારે થોડુંક શોપિંગ કરવાનું છે, તો શોપિંગ કરવા જઈએ. આ સેમ ટુ સેમ મારા જેવી લાગે કે નહીં કહેજો. બધા એમ કે તમે ટ્વિન્સ છો એવું બધા કહે છે. મારા જેવી લાગે કે નહીં કહેજો કોમેન્ટમાં. મારી બેન છે.
મારા ભાઈને પણ બે શબ્દ બોલવા દ્યો.
આ છે મારા દીદી છે, એમના નણંદ છે ને એમના ફઈ છે. તો કેમ છો ફઈ, મજામાં?
અરે ઓકે ઓકે ઓકે.
શું કઈ, સોરી, ફઈજી છે. ઓકે, ફઈજી છે.
હા.
મારી બેનના નણંદના ફઈજી છે. તો મજામાં ને?
ઓ મજામાં હો બેન.
હા, તબિયત પાણી સારા ને?
રેડી. હું ભાઈ રહું છું જુનાગઢ, પણ હમણાં અહીંયા મારા ભત્રીજાની ઘરે આવી છું.
મજા આવે ને ભત્રીજાના ઘરે?
મજા જ આવે ને, આપણે બહુ હોય તો અમે ગઈઢા માળા 75 વર્ષ છે મને.
હા.
આ તો મજા જ આવે ને.
હા, તો વાંધો નહીં.
ભત્રીજા બહુ હાઈ ક્લાસ.
સારી રીતે, બહુ સારી રીતે રાખે ને? તો વાંધો નહીં.
તો બહુ આપણે હાર જ છે ભાઈ. આપણે બોલવું જ ન પડે કાંઈ.
તો વાંધો નહીં. તો વાંધો નહીં.
બોલ્યા વગરનું બધું આવી જાય.
બેનના નણંદનો છોકરો વાસુ. બેનના નણંદ ચા બનાવે છે મારા માટે સ્પેશિયલ. તો મસ્ત અમે ચા પીને અમે બહાર જાશું શોપિંગ કરવા, હે ને? આ એમના બીજા નણંદ છે. એને બહુ ઠંડી લાગે છે, બધું પહેરી પહેરીને બેઠા. તો ગાઈઝ, અમે પાણીપુરી ખાવા આવ્યા છે, મસ્ત મજાની.
શોપિંગ કરી આવ્યા છે.
ને મસ્ત નાયકામાંથી શોપિંગ કર્યું ને બીજું બધું શોપિંગ કર્યું ને તમને બતાવીશ હમણાં ઘરે જઈને. તો ખાવા હાલો બધા પાણીપુરી ખાવા. ખાવા માંડો. અમારી બેનના સાસુ ધાણા ભાજી સુધારે. મારો ભાણેજ પાછો આવી ગયો, જો જુનાગઢથી પાછો આવી ગયો મને હેરાન કરવા માટે. ને આ બધા લોકો અહીંયા ગાંઠિયાનો આ લોટ બાંધ્યો છે, હવે બનાવશે એટલે મસ્ત તમને બતાવીશ. વણેલા ગાંઠિયા અમે ઘરે બનાવીએ, કંઈ બહારથી ન લઈએ. જો મસ્ત મજાના ગાંઠિયા ઘરે બનાવ્યા, ભાખરી ને બધું બની ગયું છે. આ ફઈ જો જમવા બેઠા છે. ફઈ, ગાંઠિયા કેવા બન્યા? મસ્ત બન્યા ને? જો આ મારી બેનના સાસુ પણ ખાય છે. આ બધાને પીરસે છે. આ બે જો વેઇટ કરે છે જમવાની. સો જો મસ્ત મારી બેને, મારી બેનની નણંદે બધાએ મસ્ત ગાંઠિયા બનાવ્યા છે જો, ને મસ્ત મરચા તળાય છે. આજે ઘરે બનાવેલા ગાંઠિયા જમવાના છે. બહાર તો ઓલમોસ્ટ ખાતા જ હોય, પણ અમે લોકો બહુ ઘરનું ખાઈએ છે એટલે આવી રીતે જો મારી બેન બનાવે ને એની એમની નણંદ તરે. જો કે એ બધી બધી બહુ હોશિયાર છે, બધીને આવડે છે બધું ગાંઠિયા બનાવતા, એકથી એક ચડે એવી.
જો ગાંઠિયા બની ગયા મારે, હવે તેલમાં નાખશે. આપણને નથી આવડતા, આ બધાને જ આવડે. ગાઈઝ, બધા ચાલો હોમમેડ વણેલા ગાંઠિયા ખાવા. આ સંભારો હોમમેડ જ છે. આ મેડમે, આ મેડમે અને આ ત્રણેય મેડમે બનાવેલા છે હોમમેડ ગાંઠિયા. આ ત્રણેય જણાએ. હાલો ચા ભાખરીના ગાંઠિયા ખાવા. સો ગાઈઝ, અમે આજે નાયકામાં ગયા હતા. આ બધું શોપિંગ કર્યું. હુડા બ્યુટીનો પેલો કોમ્પેક્ટ છે, પછી માં પેલું પાવડર લીધો છે, આઈશેડો લીધો છે, લિપસ્ટિક એન્ડ ઓલ. બહુ મસ્ત મસ્ત શોપિંગ કર્યું છે આજે નાયકા ફેશનમાંથી. બહુ મસ્ત ત્યાં મળે છે. અમને પર્સનલી બહુ ગમ્યું છે. જો તમને બધાને ગમ્યું હોય તો નાયકા ફેશનમાં જઈ અને તમે એક વખત ત્યાંથી જરૂર શોપિંગ કરજો. અને આઈશેડો તો એટલો મસ્ત છે, આઈશેડોની પ્લેટ બહુ એટલે બહુ જ મસ્ત છે, જે મને પર્સનલી યુઝ કરવા માટે બહુ ગમે છે અને હું ખુદ યુઝ પણ કરું છું. આ પ્રમોશન વિડીયો નથી, મારું પર્સનલ વિડીયો છે.
તો ભાઈ આવે.
અરે યાર, હલી ગઈ.
ના ના, હા, આ લાઈટ ચાલુ રાખ, બહુ ફાઇન આવે. આ જોઈ લે.
ઓલે ભાઈ ચોટાડી દીધું જો વાસુ. એ વાહ રે વાહ.
ઉપર વિડીયો ઉતારો, ઉપર વિડીયો ઉતારો. એ મંદિરમાં
ચાલુ છે લે.
મંદિરમાં
મન ના અડાડતો બેટા.
વિડીયોમાં આવે.
ખવડાવી દો, ખવડાવી દો. થોડુંક જ બેટા. હા, થોડુંક જ ખવડાવ.
રાખજો મોઢો વગાડ, મોઢો વગાડ દ્યો.
લે લે. અરે તો બધા નહીં બોલતા.
વાહ વાહ વાહ.
તારો વારો છે, વાહ, હમણાં જ બે ગાંધી જારી કે જો બેટા.
લે.
આજે કઈ ના બોલે, માસી લઈ લેવાનું.
આ બે નથી બોલતા.
અડાડ માર.
તું ભાઈ રાત જોઈને બેઠો હો તું.
આમ જો આના.
નહીં નહીં નહીં. ઓ ભર્યો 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 છો લે બીજા બીજા.
રેડી ને?
હા, તો માસી
ઓય મા. મારો બની હે. મારો બની.
લાવ લાવ છું, લાવ છું.
કેમેરા આમ જો, કેમેરા આમ જો.
આ તું બી બની નહીં બોલતી.
એ બિચારીને હેરાન નો કર.
દસો માથામાં નહીં, માથામાં.
આ જોઈ લે, આ ટીણીયું જોઈ લે.
એ આમ ન કરાય, એ. બસ હવે.
એક એક વાર, એક વાર, એક વાર, એક વાર.
હાલો હવે.
હા, મારો વિડીયો નહીં, એક મિનિટ, મને વિડીયો ઉતારો ને, મને
માસી, માસી, હેપી બર્થડે.
હવે માસી રહી જાય ના હાલે.
કેમેરો ખરાબ ન થાય. એ મને નાવાની આળસ થઈ.
પાછી માસી લે લે લે.
એ નહીં નહીં, મને દસ દસ.
એ મને હવે
મારે ખાવું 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 છે, ખાવું છે.
બસ હવે બીજા બેજા.
એ પાછળ પાછળ મંદિર છે.
મને ખબર આ દર્શક જૂની વાયડો દસુ આમ ન કરાય.
આખો જાય. આ તાર છોકરાને બે દે, મન ન લગાડે.
એ ફાઈની કોઈ તારો
લે લે લે.
હાલો.
ભાઈ આમ કરવાનું ભાઈ, ભાઈ આમ કરવાનું છે, ભાઈ આમ કરવાનું છે.
નથી કરે આ બધું.
આખી ગઈ નાખી. આખું મોઢું ગઈ, આખું મોઢું ગઈ નાખ્યું.
સીલ્યો સીલ્યો.
જો તો હાથમાં ખાડા આવે ને ક્યાં બધું.
જાઓ જાઓ જાઓ.
આખું મોઢું ગઈ નાખ્યું.
શું કરવાનું છે?
થોડીક ફોટા બનાવે.
આવા હાલ કર્યા જો આવા.
અરે.
ફેસ વોશ છે, ફેસ વોશ.
ફેસ વોશ છે બસ. ઘરે જઈને ઘહી લે છે, ઘરે જઈને ઘહી લે છે.
કેટલું બધું છે ખાવા માટે, કેટલું બધું છે.
હવે નાના ભાઈ પણ ગમે દઈ દેશું રે.
ફેસ વોશ છે, ફેસ વોશ.
બસ.
એમ ના હાલે ભાઈ, એમ ના હાલે.
એ દસુ.
ઘર છે, બહાર નથી આ.
હાલો હાલો, આપણે ફોટા પાડીએ.
મનીષાબેનને દેજે. એ હાલો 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 બધા હાય.
આય. આમ સેલ્ફી પાડીએ, સેલ્ફી.
બધા આવી ગયા ને? જો આ વાહદી. જો તો હાલો. એ જોઈ હવે જીજાજી નહીં.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમ તો પાડો, પણ આમ તો રહ્યો. આવું આવું ગાઈસ.
ફૂલ મોજ.
લઈ જો.
મારું જો તો કેવું મસ્ત કર્યું.
બર્થડે હોય તો થાય.
તો ગાઈઝ, આ સાથે આજનો અમારો આખો દિવસ આવો રહ્યો. તો બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને bye bye, good night guys. સવારે મસ્ત મળ્યા નવા વ્લોગ સાથે. Bye bye.